કાપોદ્રા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બિસ્માર થયેલા રોડ રસ્તાને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે વોર્ડ નંબર 4માં આમ આદમી પાર્ટી દ્વારા અનોખો રીતે વિરોધ કરવામાં આવ્યો હતો અને આ રોડનું નામ તેમને મેયરશ્રીના નામે કરવામાં આવ્યું છે અને કેમ કહ્યું છે કે હવે અમારું લાગે છે કે આ રોડ નવો બનશે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 4 કાપોદ્રા વિસ્તારમાં આવેલા શ્રીજી સોસાયટીમાં ઘણા સમયથી ખરાબ રસ્તાને લઈને લોકો હાલાકી ભોગવવી પડે છે. ત્યારે આપના કોર્પોરેટર દ્વારા જણાવ્યું હતું કે કાપોદ્રા વિસ્તારમાં આવેલા વિવિધ સોસાયટીઓના રહીશો બિસ્માર રસ્તાને લઈને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમનો પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. Nilkanth society, Chanchal Nagar, Kamal park, Shreeji society, મરઘા કેન્દ્ર વિસ્તારના રહીશોને ભારે હાલાકી થતી હતી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે પોતાના વિસ્તારના કામ સરળતાથી થઈ જાય અને મેયરને તેનું શ્રેય મળે તેવા હેતુથી બિસ્માર રસ્તાને મેયરના નામથી ઓળખવા માટે નવું નામ આપ્યું હતું. બિસ્માર રસ્તાની ઝડપથી નવીનીકરણ પ્રક્રિયાને લઈને સ્થાનિક લોકો માટે સુવિધા કરી આપે તો સમગ્ર કામ માટે શ્રેય શહેરના મેયરને આપવા માટે લોકો ઉત્સાહિત દેખાયા હતા.
એટલે કહેવાય છે કે સારા માણસોના નામ આપવાથી ત્યાં કાંઈ સારા કામ થતા હોય તો આજે અમે આપણા મેયર શ્રી બોઘાવાલાના નામથી આ રોડને બોઘાવાલા રોડનું નામ આપ્યું છે કે જેથી અને આજે આનો ઓપનિંગ રાખવામાં આવ્યું છે. આજે આપ રોડ જોઈ રહ્યા છો, 30 વર્ષથી આ જ પરિસ્થિતિ છે અને હજારો ફરિયાદો કરવા છતાં ત્રણ વખત આની અમે ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. એટલા માટે આજે આ રોડનું નામ બોઘાવાલા રોડ નામ આપીને અમે જો આ રોડનું તાત્કાલિક કામ શરૂ થતું હોય તો બધોય શ્રેય અહીંયાના મેયરશ્રીને આપવા માંગીએ છીએ અને જે કામગીરી કરે તે બધો શ્રેય, બધો લાભ, બધો અમે એને આપશું. આપ જોઈ રહ્યા છો આ 5 સોસાયટી છે અને કરોડો રૂપિયાનો વેરો ભરવામાં આવે છે, છતાં પણ આ રોડ 30 વર્ષોથી આની આ જ પરિસ્થિતિ છે. હજારો માણસો અહીંયાથી રોજના પસાર થાય છે, છતાં પણ ફક્ત અને ફક્ત ચલક ચલાણી કરીને ઉચ્ચ અધિકારીઓ અને શાસકો દ્વારા ગોળ ગોળ ફેરવીને રમાડવામાં આવે છે અને મૂર્ખ બનાવવામાં આવે છે. હવે અમે આશા રાખશું કે આ રોડ મેયરશ્રીના નામથી થવાને કારણે હવે આમાં પરિવર્તન આવશે અને કંઈ આમાં સુધારો થશે. આપ રોડની હાલત જોઈ રહ્યા છો,
તો સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમે શ્રીફળ વધારીને મેયરને વધાવીશું. અને એક મહિલાએ કહ્યું હતું કે હું માતાજીને બે દીવા લગાડીશ. 25 વર્ષથી આ પ્રકારની સ્થિતિમાં રહ્યા છીએ, છતાં પણ ભાજપના સત્તાધીશોએ ક્યારેય અમને ગંભીરતાથી લીધા નથી. Azhar Qureshi, D 24 News.